આપ જોઈ રહ્યા છો Spark Today News. આવનાર દિવસોમાં મહિલા દિવસ આવી રહ્યો છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં રંગોલી રેસ્ટોરન્ટ આવ્યું છે અને ત્યાં જ હિરકણી મહિલા મંડળ, સ્વાભિમાની મરાઠા મહાસંઘ અને નિકાસ સમિતિ દ્વારા શહીદ વીર જવાનોના પરિવારો અને વિરાગીનો સન્માન સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. પરિવારજનોને અનાજની કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. મહિલા દિવસને ધ્યાનમાં રાખીને હિરકણી મહિલા મંડળના અધ્યક્ષ કોકિલાબેન પવાર દ્વારા આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. રંગોલી રેસ્ટોરન્ટ્સના ઓનર રશ્મિબેન મલ્હોત્રા અને મહિલા પરિશ્રમ ફાઉન્ડેશનના પ્રમુખ ફાલ્ગુનીબેન મહેતાના સાથે જ સંયુક્તથી આ એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મહિલા દિવસ શહીદ વીર જવાનોની પરિવાર અને વીરાંગનાઓ સાથે ઉજવણી પણ કરવામાં આવી છે.
રંગોલી હોટેલની અંદર રંગોલી હોટલના સહકાર્યથી હિરકણી મહિલા મંડળ આજ રોજ નિકાસ સમિતિ ફાઉન્ડેશન તરફથી આજ રોજ અહીંયા આપણા દેશના જવાનો કે જે બોર્ડર ઉપર રક્ષા કરે છે, આપણને રક્ષા આપે છે અને એ જવાનો જ્યારે શહીદ થઈ જતા હોય છે તો એમની માતા દીકરીઓને સન્માન આપવાનું કામ હિરકણી મહિલા મંડળ છેલ્લા 6 વર્ષોથી કરી રહી છે. અને આપણા Vadodara ની અંદર આવા અમારા 15 પરિવારના આ માતા બહેનોને હિરકણી મહિલા મંડળે આજ રોજ રંગોલી હોટલની અંદર એક નાનકડા ફૂલ અને ફૂલની પાંખડી સ્વરૂપે એક મહિનાનું રેશનિંગની એવી કીટ બનાવી અને મારા ફ્રેન્ડ ફાલ્ગુનીબેન છે, મારા તરવિંદર આંટી છે, રશ્મિબેન રંગોલી હોટેલના ઓનર છે, એમના સહકાર્યથી આજ રોજ ફૂલ લઈને ફૂલની પાંખડી તરીકે એમને ફ્રૂટ્સ છે અને એક મહિના સુધી જે ચાલે એવી એક કીટનું આયોજન કરવામાં આવ્યું છે કે આજે મહિલાઓ થકી મહિલાઓને સન્માન આપવાનું કામ આ હિરકણી મહિલા મંડળ કરી રહી છે. અને હું દેશની તમામ મહિલાઓને એક જ સંદેશો પહોંચાડીશ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બી ગત રવિવારના રોજ જ્યારે મન કી બાતનો પ્રોગ્રામ લીધો ત્યારે એમણે પણ સેન્કશન કર્યું છે કે 8મી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે જે મનાવવામાં આવે છે તો આ મહિલાઓના પ્રોગ્રામો લેતા રહો, મહિલાઓને માન સન્માન આપતા રહો. હંમેશા દરેક વસ્તુની અંદર, દરેક ફિલ્ડની અંદર, મંદિર હોય, હોસ્પિટલ હોય, એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય કે કોઈ એવી સંસ્થા હોય કે જ્યાં મહિલાઓને જવું છે એ મહિલાઓની વધારે લાઈનો ઊભી ના રહે, મહિલાઓને સૌ પ્રથમ આગવું સ્થાન આપવું જોઈએ એવી મારી એક વિનંતી છે. આપી રહ્યા છે પણ ક્યાંક ને ક્યાંક મહિલાઓને અથડામણ થતી હોય છે કે ના ના પુરુષોની લાઈન છે, તો પુરુષો કહેશે કે ના ના બહેનોની લાઈન ઓછી છે એટલે તમારે આવું ના ચાલે. આવું ના હોવું જોઈએ. ઇવન એરપોર્ટની અંદર, રેલવે સ્ટેશનની ઉપર પણ કે ત્યાં ગાડી મહિલાઓને વધુ ને વધુ સુવિધાઓ મળવી જોઈએ. આજકાલ આપણે આ ફાસ્ટ લાઈફની અંદર જોઈએ તો 40 વર્ષની ઉંમરથી કે 35 વર્ષની મહિલાઓથી ઘૂંટણના દુખાવા, પોતાના હાડકાં નાજુક થઈ જવા, ફાડફૂસ ખાવું, એને લઈને જે આ બધી જે એક શારીરિક પ્રોબ્લેમ બી આવી રહી છે, એને લઈને મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક રેલવે સ્ટેશનો ઉપર, બસ સ્ટેશનો ઉપર, હોસ્પિટલ્સની અંદર એસ્ક્યુલેટર્સની વધુને વધુ લિફ્ટ હોય, એસ્ક્યુલેટરની સુવિધા કરવી જોઈએ કે જેને લઈને મહિલાઓને તકલીફ ઓછી થાય. અને બહેનોને મેસેજ આપીશ કે મહિલા થકી મહિલાનું સન્માન જાળવો, બસ, તો આપણે સૌ આગળ જઈ શકીએ.
બહેનોને શું મેસેજ આપશો? આપણો પરિચય?
કોકિલાબેનનો જ્યારે મને ફોન આવ્યો અને એમને કીધું કે હું આ રીતે દર વર્ષે સૈનિક જે આપણા આર્મીથી શહીદ થયેલા છે એમના વાઈફ, એમની માતા, લેડીઝનું સન્માન માટે હું એ રીતે મહિલા દિવસનું ઉજવણી કરું છું, તો મને જાણીને બહુ જ આનંદ થયો. મેં કીધું કંઈ વાંધો નહીં, આ વખતે આપણે રેસ્ટોરન્ટ પર રાખીએ, જેનાથી હું પણ એમાં સહભાગી થઈ શકું, એક રેસ્ટોરન્ટનું હાઈટીનો પ્રોગ્રામ પણ હું કરી શકું. એટલે મેં એમને રિક્વેસ્ટ કરી કે ઘણી મહિલાના.
કેટલી બહેનોને આજે કીટનું વિતરણ કર્યું છે?
20 અરાઉન્ડ કરી હશે.
બહેનોને શું મેસેજ આપશો આપના માધ્યમથી?
એમને મેસેજ કરતાં હું દેશને મેસેજ એ આપીશ કે અમે તો ખાલી માધ્યમ બન્યા. મને પ્રાઉડ છે કોકિલાબેન પર, પણ સૌથી વધારે પ્રાઉડ એ લેડીઝ પર છે, એ ફેમિલી પર છે કે જે દેશના પર નિછાવર એમના સૈનિક થયા છે. એ લોકો, એ ફેમિલીને ગર્વ ફીલ થાય છે કે એ ફેમિલીએ એમના એક સંતાનને દેશ પર નિછાવર કર્યો છે. એટલે એ લેડીઝનું સન્માન કરવું એ આપણા માટે સૌભાગ્યની વાત છે અને એ દરેક દેશની મહિલા એ સૌભાગ્યને પ્રાપ્ત કરે એ મારી રિક્વેસ્ટ છે બધાને કે એ આપણે એનામાં સહભાગી થઈ શકીએ.